અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ મંત્રી બન્યા બાદ ભરૂચ આવતા ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે તેઓ રાજ્ય કક્ષાના પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી બન્યા છે ત્યારે આજ રોજ તેઓ ગાંધીનગર ખાતેથી ભરૂચ આવી પહોંચતા ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ સર્કિટ હાઉસ ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઝઘડિયાના ધારાસભ્ય રિતેશ વસાવા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી દૂધ ધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ઢોલ નગારાના નાદ તેમજ ફટાકડા ફોડી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લાને મંત્રીમંડળમાં સ્થાન મળતા આગેવાનોએ ભાજપના મોડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો આ પ્રસંગે ઈશ્વર પટેલે પાણી પુરવઠા મંત્રીની જવાબદારી મળ્યા બાદ નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં થતો ધોવાણ અટકાવવા નર્મદા નદી પર રિવરફ્રન્ટ અને નહેરની કામગીરીને પ્રાધાન્ય આપવામાં આવશે એમ જણાવ્યું હતું પછી ભરૂચ જિલ્લાની અંદર જે પ્રદેશ મળ્યું છે એમાં અમારા તમામ ધારાસભ્ય શ્રીઓને બધાનો આભાર માનું છું તમામ કાર્યગરો આભાર માનું છું જે પ્રકારે આપણા દેશના વડાપ્રધાન શ્રી આદર્ય શ્રી મોદી સાહેબ અને રાષ્ટ્રીય સહકારી મંત્રી કેન્દ્રીય એવા શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જીપી નંદાજી નડ્ડાજી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સાથે સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજીના સહનિધિમાં જે મને જવાબ આપવામાં આવી છે એ શું કરી નિભાવીશું આ ગત વખતે સરહદ હતું તો આ વખતે મને પાણી પુરવઠા અને જળ જળસંપત્તિ વિભાગ જે આપવામાં આવ્યું છે એમાં કેનોલોની કામગીરીથી લઈને ડેમોની કામગીરી લઈને સાથે સાથે પાણી પુરવઠામાં લોકોને ઘર સુધી પીવાનું પાણી પહોંચે એના માટેની પણ આ વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવે છે ત્યારે આ જ્યારે મારા પર વિશ્વાસ રાખીને જે કેન્દ્રીય નેતૃત્વે મારા પર વિશ્વાસ રાખ્યો છે ત્યારે એ વિશ્વાસ અધિકમ રહેશે અને

એને લઈને સાઈડ ઉપર ગેબેન વોલ દ્વારા જે દર વર્ષે જે ધોવાણ થાય છે એમાંથી આપણને મુક્તિ મળવાની છે ગાળામાં જે સ્ટ્રકચરો બન્યા હતા અને જે તે વખતે બની ત્યારે ચોવીસો ક્યુસેક કેનાલ કેપેસિટી હતી એ ચોવીસો પૈકી બે હાજર બાર ની અંદર એમાં ત્રણ હજાર ક્યુસેક કેપેસિટી કરવામાં આવી અને જે છેવાડા વિસ્તારની વાત કરીએ કે આજથી વર્ષો પહેલાની વાત કરીએ ત્યારે આ વિસ્તારમાં શેરડીનો પાક થતો નહોતો ડાંગરનો પાક થતો નતો છેલ્લા પચીસ પચીસ ત્રીસ વર્ષથી શેરડી આવવાને કારણે પાણીનો પણ વધારે જરૂરિયાત પડે છે ડાંગરની અંદર વધારે જરૂરિયાત પડે છે ત્યારે આ આ ચાલુ વર્ષે એમાં જે ત્રણ હજારની કેપેસિટી છે એની જગ્યાએ એકતાલીસ ક્યુસેકની કેપેસિટી કરનાર છે જેથી કરીને જે ઓલપાડ તાલુકો અને હાંસો તંત્ર તાલુકામાં જે ફરી પાણી ચાલવું પડતું હતું કારણ કે ઉપરથી જે પાણી આવતું હતું એ ત્રણ હજાર ક્યુસેક પાણી આવતું હતું એને કારણે તકલીફ પડતી હતી જે હવે પછીની જે કામગીરી થશે એ ચાર હજાર ક્યુસેકને લઈને ઓલપાડ તાલુકો એટલે સુરત જિલ્લામાં અને ભરૂચ જિલ્લામાં બંને તરફ ફૂલ કેપેસિટી પાણી આવશે જેથી કરીને ખેડૂતો ફાયદો થવાનો છે અને વાત રહી ન્યૂ દિવસની એટલા માટે કે જે જગ્યાએ ગ્રાઉન્ડના કેનાલોમાંથી અંડરગ્રાઉન્ડ ખાડી હોય કે નદી હોય એમાંથી પાણી આવવાનું છે ઉપરથી બ્રિજ બનીને એટલે કે અમુક જગ્યાએ સાથી એવા બ્રિજ છે કે જે રીતના આપણે પૂર બ્રિજ ઉપરથી ગાડી જઈએ તે રીતના ઉપરથી પાણી જશે અત્યારની સિટી એવી છે કે જે લગભગ પાસઠ સિત્તેર વર્ષ પહેલાં જે કામો ઠેલા અને એની અંદર પીપળા વલ ઊગી ગયા છે તીરા પણ પડી ગયા છે ગમે ત્યારે પણ સ્ટ્રક્ચર તૂટવાની ભીતિ છે એને કારણે સરકારે આગોતર પગલું લઈને કે